Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? બસ બધાએ મજામાં જ રહેવાનું છે અને રોજ આપણા મસ્ત મજાના નવા નવા બ્લોગ જોવાના છે. અને હવે આવી છે આપણે અથાણાની સિઝન, એટલે મેં વિચાર્યું, મેં કોઈ વર્ષ મેં અથાણા કર્યા નથી, તો આ વખતે કેરી ગુંદાનું એક ટ્રાય પૂરતું, મારા પૂરતું, કારણ કે અમારે આ બે તો પપ્પા દીકરો તો એકેય અથાણું ખાતા, કહાનને તો અથાણાની સ્મેલ જોઈને જ કંઈક થાય છે.
મને ગમે જ નહીં અથાણું.
ને આ એકેય અથાણા ખાતા નથી, એટલે હું આખામાં હું એક જ ખાતી હોઉં ને એ મને બે એક મહિના ભાવે, પછી બહુ તો ન ભાવે. વાસી થાય ને એટલે મને ન ભાવે, તાજું હોય ત્યાં સુધી હું ખાઉં.
અથાણું જોઈએ જ નહીં. મને તો એની વાસ જ ન ગમે.
એટલે આ વખતે જાતે કરવા છે તે થોડાક ખોખડા કેરીના કરીને સૂકવાતા, હવે ગુંદા લઈ આવું ને બજારમાંથી તો પછી એ કરી દો. પણ આ કહાનભાઈને હિસાબે મારે ક્યાંય જવાતું નથી, તો આપણે કહાનભાઈને પૂછીએ કે શેનું પેપર છે અને કેવી તૈયારી કરી છે, બરોબર ને? તો ચાલો આપણે પૂછીએ. હો, શું કહાનભાઈ?
કાંઈ નહીં, આજ તો સોશિયલ સાયન્સનું પેપર છે.
એમ?
હમ.
કેવી તૈયારી કરી છે?
તૈયારી તો આપણે વાંચ્યું હોય એમાં તો મેડમ આઈએમપી આપી દીધા હતા, એટલે એ પ્રશ્ન વાંચી લેવાના.
એમ. અને હું કે પગ તમારો કહાનભાઈ?
કાંઈ નહીં, કાંઈ નથી થતું.
એ એમ ન કરાય.
કાંઈ નથી થતું, મટી ગયું.
એ તો ભાઈ આજે 10 દિવસ થયા ને, હવે આજે છે ને બપોર પછી આપણે તમે આવો ને એક્ઝામ આપીને તો ડૉક્ટરને બતાવી આવીએ ને શું કહે છે બધું, આપણે પાછો એક્સરે બેક્સરે કરી દઈએ તો આપણને કંઈક ખબર પડે, બરોબર ને?
હમ. હમ. હમ.
સારું હાલો, હવે તમે શું એક્ટિવિટી કરો છો એ જરાક બધાને બતાવી દો, હું મારું કામ કરી લઉં.
અહીંયા જો, અહીંયા મમ્મીએ કેરીના ઓલા શું કહેવાય આને,
ખોખડા
ખોખડા કર્યા છે, હુકવા છે.
અથાણા માટે.
મને જરાય ન ભાવે અથાણું, પણ આ કેરીના ખોખડા મેં અત્યારે ચાખ્યા.
કેરીના ખોખડા જાય ખાય એટલે મને નથી લાગતું કે હવે કદાચ હું અથાણું કરી શકું, થાય તો કદાચ આટલું જ થાય. ઘણા હતા એમ નથી, ઘણા ખાઈ ગયો છે, દેખ તો દુખતા પગે.
ત્રણ જ ખાધા છો, ગણ્યા ગણેલા ત્રણ ખાધા છે.
અરે ભાઈવા ભાઈવા, એટલે હવે આખા દિન કેટલા ખવાશે?
હા, ઈ પછી
ત્રણ એટલે 3 મિનિટમાં નથી થઈ ત્યાં ત્રણ ખાઈ ગયો છે. અને આટલો પગ દુખતો હોય તો ખાટું ખવાય આટલું બધું? જરાક કોકને કે કોમેન્ટ કરીને કીએ તને.
આઈ રહ્યો.
તો કહાનભાઈ જો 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 હજી ખાય છે. એ ના ખવાય અત્યારમાં ખોખ. જોકે અમે નાના હતા ને ત્યારે અમે બહુ જ ખાધા છે. પછી કહાન અમારા ત્રાસથી છે ને મારા બા ઉપલો રૂમ છે ને અગાસી ઉપર, ત્યાં ખોખડા હુકાઈ આવતા, તો હું એને નહીં ખબર પડતી હોય કે આ હમણાં ત્યાં ઉપર પહોંચી જશે ખાવા.
હા.
અને ત્યાં તો એટલી અમને શાંતિ રહેતી મને ને પૂર્વી માસીને કે નીચે ખોખડા હુકવા હોય ને તો એ બધાની નજર હોય અમારી ઉપર ને આમ ખાઈ જાય.
હમ.
ને ઓલા રાજાપુરીના આવડા આવડા ખોખડા હોય કેરીના.
તો અમે છે ને અગાસીના રૂમમાં જાય, બધા હુઈ ગયા હોય બપોરે હો, આમ જાય ને અડધા પડધા ને માથે ખોખડા ઉલારી જાય. પછી લેવા બા મોકલે એમ કે લઈ આવો, જાઓ હવે હુકાઈ ગયા હોય તો લઈ આવો. રૂમમાં હુકવા હોય, તડકે ન સુકવવાના હોય. લેવા જાય ને તો આટલા આવે ખોખડા હો. તો બા એમ કે આને શું થયું? મેં કે હુકાઈ ગયા.
એટલા બધા આટલા હોય ઉકાઈ ગયા.
અને અથાણા એવડા કરતા હો, મોટી બહેણી ભરી ભરી અથાણા, પછી મુરબ્બો, કટકી, છુંદો, કારણ કે છોકરાઓ નાના હોય ને એટલે મુરબ્બો, કટકી અને છુંદો બહુ થતા અમારે ઘરે, એટલું વધારે પડતું થતું એમ મીઠા અથાણા. અને ગુંદા કેરીનું, પછી ગોળ કેરીનું અને
પણ ઘરમાં કેટલા જણા હોય એ પ્રમાણે કરવું પડે ને.
ચણા કેરીનું અલગ પપ્પા માટે, પછી મેથી ચણા અને કેરીનું અમારા માટે, ને છુંદો ની બધું અમારા પપ્પા તો એક સ્વીટ અથાણા ખાતા ને, અને ખાસ કરીને થેપલા બનાવ્યા હોય ને ઘરે ત્યારે ચાર જાતના મીઠા અથાણા હોય.
ઓહો.
ના, પાંચ જાતના હોય. ગોળ કેરી, પછી મુરબ્બો, કટકી કેરી, ખમણ અને છુંદો, તને યાદ રહી ગયા.
છુંદો.
પાંચ જાતના મીઠા અથાણા હોય. અને પછી એવું હોય ક્યારેક જમવામાં ને એવું સાંજે કંઈક અલગ બનાવ્યું હોય ને આપણે એવું ન ભાવતું હોય તો સાંજે રોટલી આરે ગુંદા કેરીનું, ચણા કેરીનું, ચણા મેથી કેરીનું, પછી ગાજરના ખમણ વાળું, ગાજરનું ખમણ ને કેરીનું ખમણ બે હરખા ભાગે લઈને બા કરતા, કેમ કે ખટાશ બહુ ન ચડે, ગાજરમાં સ્વીટનેસ હોય એટલે એ અથાણું બહુ જોરદાર લાગતું. બરોબર. ઈ પછી બોરિયા અથાણા કરે, બોરિયા ગુંદા, પછી ડારા કરે, ગરમર કરે. બરોબર. અને બોરિયા ગુંદા.
આટલા અથાણા હોય?
હા, અને ઈ આપણે કેમ મસાલાની બહેણી હોય લાઈનમાં, એવી રીતે અવડા અવડા સફેદ કલરના ચીનાઈ માટીના.
હા, મને ખબર છે.
હજી કંડોળા છે.
ઉપર હા હા.
આવડા આવડા અથાણા ભરી, ગોળ કેરી તો અવળી બહેણીમાં કરતા. અને ઈ બધા એટલી ખાતા ગોળ કેરી.
આટલા અથાણા જોઈ જાય તો બહુ કહેવાય હો.
અમે એટલા અને પછી એવું ન હોય કે આપણે ખાઈને બેઠું રહેવું, એમાં હા, દેવાના એટલે બધા એમ ન દેવાના હોય.
બધાયને દેવાના હોય પાછા. તો
એમાં એક આમળાનો મુરબ્બો કરતા.
આમળાનો?
આમળાનો. તો એમાં શું છે, એ આમળાનો મુરબ્બો જેમ ઝાઝા વર્ષો જૂનો થાય ને એમ એ વધારે ગુણકારી. તો એમાં હવેલીએ કોક બાપા એવા ચડી આવતા બિચારા, એને પેટની ગડબડ હતી. તો પપ્પાને આવીને એમ કહે કે મને બહુ પેટમાં દુખે આમ તેમ, તો કે અમારા ઘરે વયા જાઓ, ત્યાં જઈને કહેજો કે દીપકભાઈએ કીધું છે આમળાનો મુરબ્બો દે તમને. તો પછી અને દેતાય ખરી. અને પછી તો કોઈ ખાતું નહીં ને તો એ બાપા હાટું કરીને રાખતા કે એ બાપા આવશે ને તો લઈ જશે, બાપા આવશે ને તો લઈ જાય. બિચારા બે ત્રણ વાર આવતા. પછી એકવાર કરીને રાખ્યો તો તે એમને એમ પડ્યો રહ્યો. કોણ જાણી બાપાને શું થયું હોય આપણે કઈ ખબર નથી, પણ એવું બધું હતું એમ. અને ત્યારે એવો સમય હતો કે કોઈ માગે અથાણા તો આપણે ઘરે કામ કરતા હોય એને આપે અથાણા.
બધું એમ એવી રીતના અને ક્વોન્ટિટીમાં જ બનતું.
હા.
ત્યારે આટલી બધી વસ્તુ મોંઘી આવે, ભલે પગાર ટૂંકા હતા, પણ એમ કે જીવ બહુ મોટા હતા માણસોના. બધાય દેતા એકા બીજાને એમ. મારા જેવું જઈને ઊભું રહીએ કે મને આ અથાણું હું કેમ કહું છું તો કેમ મને આપે એમ. એવું છે કહાનભાઈ અમારું તો.
હારું હાલો, તો હવે આગળ મળીએ બધાયને.
હા, ચાલો તો આ બાળકને બધાયને એટલી બધી ઓલી થઈ ગઈ છે કે રોજ આ તો સવારે આવ્યા હતા, પણ મેં વિડીયો નહોતો લીધો. અત્યારે લઉં છું. ઓલાને આવવું નથી ભાઈને, કંઈ વાંધો નહીં, તને લઈ લઈએ. કાં આ ઢીંગલી એ નહોતી આવી રાત્રે.
મારે ગ્રામર ટેસ્ટની તૈયારી કરવાની હતી.
ટેસ્ટની તૈયારી હતી એટલે નહોતી આવી.
સરસ. આ તું ભરવા જઈશ ટેસ્ટની તૈયારી?
કઈ વાંધો નહીં. અમે સારું હતું ને, મજા આવી. હા. અમે સારી રીતે બેઠા હતા સવારે. અમે ગનથી રમતા હતા અહીંયા. માસીએ.
હમ.
પછી માસીએ જ્યુસ પીવડાવ્યું હતું રાતે.
હા, આંટીના 5000 સબસ્ક્રાઇબર છે.
જ્યુસ નહીં પીતી.
હા.
આંટીના સબસ્ક્રાઇબર
તો આંટી સાટુ એક લાઈક કરી દેજો.
વારે વાહ, thank you.
Subscribe and like.
વારે વાહ, thank you બેટા.
કોમેન્ટ में જય શ્રી રામ लिखिए.
વારે વાહ.
લખીએ નહીં, લીખીએ.
જય શ્રી રામ. આ ત્રણેય નવા છે.
ये तीन नए हैं और एक छुप रहा है।
હા.
આપણે ગુજરાતીમાં બોલવાનું છે.
જેનું નામ છે કેવલ.
હા, જેનું નામ કેવલ, મારો ભાઈ છે ને અહીંયા.
ના ના, રેવા દે, એમ ન કરાય.
केवल को अलविदा कह देते हैं और हम सभी इसमें वीडियो शूटिंग में आते हैं।
વિડીયોમાં હું
आजा भाई आजा, डर मत।
તો બાળકો રોજ બિચારા આવે છે. સવારે આવ્યા હતા ત્યારે હું નથી વિડીયો ઉતારી શકી, હું કામ કરતી હતી, મારે જવું હતું બહાર.
આ જો હજી એક આવ્યો છે.
તો અત્યારે પાછા આવ્યા છે બધા, તો મને એમ થયું કે લાવો એને વિડીયોમાં લઈ જ લઉં. તો હજી એક આ ભાઈ છુપાતા છુપાતા રહેતા હતા ને અહીંયા. શું છે તારું નામ?
લેવિસ કંપની.
કેવલ.
એનું નામ છે કેવલ.
કેવલ.
આનું નામ છે પર્વ, આનું નામ છે ચંદ્ર, આનું નામ છે પર્વ.
આનું નામ ચંદ્રેશ.
આનું નામ પર્વ, આર્યન, દુર્વા, દ્રષ્ટિ.
અમારો દીકરો ચંદ્રેશ.
હા.
પછી આગળ કોઈ
એ રેવા દે.
આગળ તારો.
હાલો, તો પાછા એક નાનકડા સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે, તો બધાને કેમ છો કહી દ્યો.
કેમ છો?
હો, બધાય મજામાં જ હશે હો. બાકી કમેન્ટમાં જવાબ આપશે કે તમે એ બધા કેમ છે. તો ચાલો, આજે બધાને ગુડ નાઇટ પણ કહી દ્યો.
Good night.
Good night, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવજો બધા.
આવજો.
હમ.